હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે કાઠિયાવાડી ભરેલી ડુંગળીનું શાક. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં ડુંગળી સમારી લીધી છે. હવે એને આપણે ચાર કાપા પાડીશું. જો તમે જોઈ શકો છો, આવી રીતે ચાર કાપા પાડવાના છે, જેથી અંદર આપણો મસાલો જઈ શકે. હવે બધી ડુંગળીના આવી રીતે આપણે ચાર કાપા પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મેં બધી ડુંગળીમાં આવી રીતે ચાર કાપા પાડી લીધા છે. હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો તમે જોઈ શકો છો, અહીં મેં ચાર પાવડા જેટલું તેલ લીધું છે. હવે એને આપણે ગરમ કરવા મૂકીશું. હવે આપણે આમાં જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું. આમ આપણે સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. હવે ડુંગળી સતળાય ત્યાં સુધી આપણે અંદર મસાલો આપણે રેડી કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આપણે આને ઢાંકી દઈશું. હવે મસાલા માટે લસણ લીધું છે, એમાં આપણે બે મરચાં નાખીશું. આમાં અડધી વાટકી જેટલા ગાંઠિયા લીધા છે. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. બે ચમચી જેટલા તલ એડ કરીશું. બે ચમચી જેટલા સિંગના દાણા એડ કરીશું. લાલ મરચું સ્વાદ પ્રમાણે, ધાણા જીરું એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો તો આપણો મસાલો રેડી છે. હવે એમાં જ એમ સાઈઝના ટમેટા લીધા છે, એની પ્યુરી કરવાની છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ રીતે ગુલાબી રંગની ચડી ગઈ છે. હવે એની અંદર આપણે ટમેટો પ્યુરી એડ કરીશું. ટમેટા પ્યુરીને આપણે સારી રીતે શેકાવા દઈશું.
આપણે ટમેટાની પ્યુરી સરસ રીતે ચડી ગઈ છે. હવે અંદર આપણે આપણે જે મસાલો બનાવ્યો હતો એ મસાલો એડ કરીશું. હવે પ્રોપર સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, જેથી આપણો મસાલો બળી ના જાય. તમે જોઈ શકો છો, મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. હવે આમાં આપણે લીંબુ એડ કરીશું. હવે પ્રોપર આપણે હલાવી દઈશું. હવે આમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પ્રોપર હલાવીને આપણે પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. તમે જોઈ શકો છો, આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે પાંચ મિનિટ આપણે ચડવા દઈશું. તમે જોઈ શકો છો, આપણે શાક ઉપર તેલ આવી ગયું છે, એટલે આપણે શાક તૈયાર છે. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે એકવાર આપણે હલાવી લઈશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી ભરેલી ડુંગળીનું શાક. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને કહેજો, અને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો અને શેર કરજો. Thank you.